સુરતના ઉધના વિસ્તારમાં આવેલા મહાદેવના મંદિરમાંથી ચોરીની ઘટના સામે આવી છે. ત્રણ ચોર મોઢે રૂમાલ બાંધી મંદિરમાં પ્રવેશ્યા હતા અને ત્યારબાદ ભગવાનની દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર ઉધના વિસ્તારમાં ઓમકારેશ્વર ભગવાન મહાદેવનું મંદિર આવેલું છે. આ ભગવાન મહાદેવનું મંદિર ઉધના વિસ્તારમાં રહેતા લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે રાત્રે 2:30 વાગ્યાની આસપાસ ત્રણ જેટલા તસ્કરોએ ચોરી કરવા માટે મંદિરને નિશાન બનાવ્યું હતું. મોઢે રૂમાલ બાંધીને ત્રણેય તસ્કરો મંદિરમાં ઘૂસ્યા હતા. ત્રણેય તસ્કરોએ મંદિરના ફરતે દિવાલ કૂદી મંદિરમાં પ્રવેશ કર્યો હતો. ભગવાનના મંદિરમાં ચપ્પલ પહેરીને ભગવાનની નજર સામે રહેલી દાનપેટીમાંથી રૂપિયાની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. સવારે જ્યારે પૂજારી મંદિરમાં આવ્યા ત્યારે ચોરી થયાની જાણ થઈ હતી. ત્યારબાદ સીસીટીવી તપાસ્યા હતા. સીસીટીવીમાં ત્રણેય યુવકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હોવાનું નજરે પડે છે. ત્યારે તેમણે મંદિરમાં રહેલી ત્રણ જેટલી દાનપેટીમાંથી ચોરી કરી લીધી હતી. આ મામલે ઉધના પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. Bureau report, S24 news, Surat.